બીલીમોરા શહેરના લીમડા ચોક ખાતે નિષ્પક્ષ બાલ યુવક મંડળનું આ ગ્રુપ છે, ના એક વડીલ પણ છે, એમની સાથે સીધી વાત કરીએ. શું કહેશો, કેમ કે લગભગ પાંસઠ વર્ષથી આ યુવક મંડળ જે રીતે શેરી ગરબાને હાલની અત્યારે જો જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક શેરી ગરબા લુપ્ત થઈ રહ્યા છે, એની વચ્ચે આ પાંસઠ વર્ષથી આ ટકાવી રાખ્યું છે, તેને લઈને શું કહેશો?
એને લઈને મારે તો એટલું જ કહેવું છે કે જે જૂની પદ્ધતિ હતી ને અમારી શેરી ગરબાની, તાલીઓના તાલે જે ગરબા ચાલતા ને, તે માતાજીની પરંપરા બહુ ઓરિજિનલ અમે ચલાવેલી હતી. પણ અત્યારે આધુનિકતાને માન આપીને અમે આગળ વધી રહ્યા છે. હવે યંગ જનરેશનને જે આજના યુગમાં યંત્ર યુગ, મંત્ર યુગ હતો, હવે યંત્ર યુગ ચાલે છે, એટલે એમની સાથે જોડાવા પડે અમારે. એ હિસાબે અમારે આ ડીજેમાં ચાલુ કરેલું છે. બાકી અમે જ્યારે અમે સાત વર્ષની ઉંમરના હતા ત્યારથી આ મને આજે અમારી સડસઠ વર્ષની ઉંમર થઈ, એ જ થઈ ગઈ.
આ મંડળની સ્થાપના કયા વર્ષમાં થઈ?
I think લગભગ અમારે એટલું ધ્યાન છે, ઓગણીસો ત્રેપનમાં ઠાકોરભાઈ ગાંધી અને હીરાભાઈ ચૌહાણ એ લોકો કરતા હતા, એટલું મને ખબર છે.
જી.
Nineteen fifty three.
અત્યારના નવયુવાનને શું કહેશો?
નવયુવાન બસ અમારી હાથે જ છે. હવે અમારા બાળકો છે ને.
ના ના, તમારા તમારો તો વેલ એન્ડ ગુડ, તમારા તો યુવક મંડળના લગભગ આજે પાંસઠ વર્ષ અને અત્યારની જે હાલની પેઢી પણ અત્યારે અહીંયા શેરી ગરબાને જે એને આગળ વધારી રહી છે, પરંતુ બીજા જે નવયુવાનો જે છે એ ક્યાંક ને ક્યાંક ફેમિલીને પણ ખોટો ખર્ચો કરાવી અને જે અત્યારે મોટા મોટા પાર્ટી પ્લોટમાં જતા હોય અને ફેમિલીના માથે એક આર્થિક બોજો પણ વધારી રહ્યા છે, તેવા નવયુવાનોને શું સલાહ છે?
નવયુવાનોને મારે એટલી સલાહ આપવાની કે પાર્ટી પ્લોટમાં જે તમે કરો છો એ તમારી તમારી આસ્થા જે તે કરો, પણ મતલબ એક શેરી ગરબા તો આ જીવન ચાલવા જ જોઈએ. એ જ માતાજીની ખરેખર સ્થાપના કહેવાય. બાકી ત્યાં તો મારાથી બહુ વધારે બોલી શકું એ બાબત માટે બોલવા જાઓ તો નકામું ખોટું ખોટું એ થાય, એલિગેશન થાય કોઈને. એના કરતાં જેની જે આસ્થા હોય તે કરો બસ.
આ એક જ પ્રતિમા છે, આજે કેટલા વર્ષથી આ એક જ પ્રતિમા છે, એટલે એનું મુખ્ય શું કારણ હોઈ શકે કે તમે આ પ્રતિમાનું વિસર્જન નથી કરતા?
એક જ પ્રતિમા છે. આજે લાસ્ટ મુખ્ય મુખ્ય કારણ એ જ છે સાહેબ કે અમારું આ મૂર્તિ લગભગ લાસ્ટ ત્રીસ વર્ષ જૂની મૂર્તિ છે અને આ મૂર્તિ પણ એક અમારું આસ્થાનું પ્રતીક છે, જેમાં કહેવાય છે કે બધા દેવી દેવતાઓની આમ પૂજા કરીને પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, પણ અમે એવું નથી કરતા. પણ ત્રીસ વર્ષથી કન્ટિન્યુ આ મૂર્તિને અમારું વિસર્જન નથી થતું. એક આસ્થાનું પ્રતીક છે. આજે જે પણ અમે કંઈ ભાઈઓ છે એ અમારા માતાજીના કૃપાથી જ અમે આજે આ જગ્યા પર, સ્ટેજ પર, લેવલ પર ઊભા રહ્યા છે. અને બીજું કેવું એ છે કે આ એક માતાજી અમારી કહેવાય છે અમારી કે એક મન્નતની માતાજી છે. દાખલા તરીકે ગણપતિઓ હોય છે, પણ અમે એક એક માતાજીની મન મન્નતના છે એ રીતે અમે આટલી એનું રંગે ચંગે ઉજવણીઓ કરીએ છીએ નિષ્પક્ષ બાળ યુવક મંડળમાં. અને બીજું કેવું એ છે કે આજે બધા મોટા મોટા મહાનુભાવો આવ્યા, શાના માટે આવ્યા? કઈ માતાજીનામાં કઈ હશે તો જ આજે અમારા નિષ્પક્ષ મંડળમાં એ લોકો પધાર્યા છે અને અમને પોતાને એ મા- માતાજી થ્રુ એ લોકોએ આશીર્વાદ લીધા છે અને અમને પણ એ લોકો પ્રોત્સાહન કરી ગયા છે. બસ આટલું કહેવું છે.
એક બીજા પણ અહીંયાના સભ્ય છે, તેમની સાથે વાત કરીએ. હવે જે આઠમના દિવસે દર વર્ષના માફકે તમે કંઈક નવું કરતા હો છો, એને લઈને શું કહેશો?
આપણે ત્યાં કેવું હોય છે કે દર વર્ષે આપણે ત્યાં વેશભૂષાનો પ્રોગ્રામ હોય છે, જેની અંદર આપણે દર વર્ષે કંઈક ને કંઈક નવી થીમ ઉપર અમે બધા યુવકો સાથે મળીને, યુવકો યુવતીઓ બધા સાથે મળીને અમે કંઈ ને કંઈ થીમ લાવીએ છીએ. જેમ કે ગયા વર્ષનું ઉદાહરણ આપું તો ગયા વર્ષે આપણે મહાભારતનો ચીરહરણનો દ્રશ્ય અહીંયા બનાવ્યો હતો, જેની અંદર ખૂબ સરાહના અમને મળી હતી અને પબ્લિકનો પ્રેમ પણ એટલો જ મળ્યો હતો કે અહીંયા પબ્લિક એટલું થયું હતું કે એમને સાચવવા ભારે પડ્યા હતા. એ ફોટા અમે જે જ્યારે મહાનુભાવો, બડા મોટા મોટા મહાનુભાવોને બતાવ્યું, આજે જેમ કે પીએસઆઈ સાહેબ આવ્યા હતા, એમને અમે આ બતાવ્યું, એમને પણ એક જોશ આવ્યું અને એમણે પણ અમને કહીને ગયા કે હું આઠમ પર આવીશ, આવીશ અને આવીશ જ. આ વર્ષે પણ એ જ રીતે આપણે એક એવી સરપ્રાઈઝ થીમ લાવવા જઈ રહ્યા છે, જેની અંદર આપણે ઓછામાં ઓછા વીસથી બાવીસ લોકો, જે જે યુવક હશે, યુવતીઓ હશે, બધા હશે, એ લોકો એક એવી થીમ પર લાવવા જઈ રહ્યા છે જે લોકોને ખૂબ જ રિલેટ કરશે અને લોકોને ગમશે. અને તમે એકવાર જોશો તો તમને એમ થશે કે નહીં, દર વર્ષે તો આઠમ અહીંયા જ જોવા આવવા જેવું છે.
એક બીજા પણ સભ્ય છે, એમની સાથે પણ વાત કરીએ. કારણ કે હવે તમારું આ જે મંડળ છે, મંડળના અંદર કોઈ પણ પ્રકારનો ડ્રેસ કોડ નથી, જેના કારણે પરિવારો પર જે આર્થિક બોજો હોય એ પણ બોજો ઘટવા પામે છે.
નથી રાખતા. એ ઓછો થઈ જાય.
અને શેરી ગરબા અને પ્રાચીન જે ગરબા છે, હવે એમાં બીજું શું મહત્વ છે?
અમારે ત્યાં નિષ્પક્ષ બાળયુવક મંડળમાં અમારે ત્યાં ફરજિયાત છે કે અમે કોઈને ચપ્પલ પહેરીને અમે પોતે પણ ગરબા નથી ગાતા અને કોઈ બહાર ન આવે એને પણ નથી ગાવા દેતા. એ અમે પારંપરિક રીતે જ ગરબા ગાઈએ.
એ ચોક્કસ, કેમ કે એ તો ગરબા એટલે માતાજીની એક ભક્તિ જ કહેવાય.
આસ્થા છે અમારી, એટલે અમારી એ મેઇન આસ્થા છે કે અમે ચપ્પલ વગર અમે પોતે પણ ગાઈએ છીએ અને કોઈ આવે છે એને પણ પાછા પણ નથી ગવડાવતા.
હા,
એ.
બીજા પણ એક ભાઈ છે, એમના જોડે પણ વાત કરીએ. શું કહેશો આજના નવયુવાનને લઈને? કારણ કે સોશિયલ મીડિયાનો જમાનો છે અને અત્યારે ક્યાંક ને ક્યાંક ભક્તિ ભૂલાતી હોય, પરંતુ તમારું જે આ નિષ્પક્ષ બાળ યુવક મંડળ છે એના અંદર લગભગ બે ત્રણ પેઢીથી આ જે ચાલતું આવ્યું છે, ખૂબ સરાહનીય બાબત કહી શકાય. ના, અત્યારની જે પેઢી છે ને તેને શું કહેશો?
અત્યારની પેઢીને કહેવામાં એ જ છે કે અમે પ્રોત્સાહન આપીએ છીએ કે શેરી ગરબામાં ધ્યાન આપો, શેરી ગરબા રમો તો માતાજીની ભક્તિ થાય. એ માટે અમે પણ શેરી ગરબા નથી છોડતા, અમે બી બહાર નથી કશે જતા ને નવી યુવા પેઢીને અમે પ્રોત્સાહન આપીએ કે તમે અમારી સાથે જોડાવો.
બીજા પણ એક નિષ્પક્ષ બાળ યુવક મંડળના એક નવયુવાન છે, નવયુવાનની સાથે સીધી વાત કરીએ. નવયુવાને શું કહેશો કે આપણા જ શેરી ગરબાના અંદર જ આપણે ગરબા કરવા જોઈએ, જેથી આપણા પરિવારો પર જે અત્યારે ડ્રેસ કોડ છે, પાસના જે પૈસા, એને લઈને પરિવાર પર પણ આર્થિક બોજો થતો હોય છે, પરંતુ અત્યારે જે નવયુવાનોને મા બાપ સમજાવી શકતા નથી, એટલે તમારા જેવા નવયુવાનોને શું સલાહ આપશો?
આજે જેમ કે જોઈ રહ્યા છે કે મોંઘવારી વધી રહી છે, તે પ્રમાણે આજે નવરાત્રિમાં ડ્રેસ કોડ છે, જેમ કે ચણિયા ચોળી લઈને બધું જ વસ્તુ મોંઘું મળે છે, તો ત્યારે તમને લોકોને મોંઘવારી નથી નડતી. જ્યારે શેરી ગરબાની વાત આવે ત્યારે, પાસ ખરીદવાની વાત આવે ત્યારે તમને પાસ એકદમ સસ્તા લાગે છે. જેમ કે જોવા જાવ તો આજે શેરી ગરબાનો ક્રેઝ ઓછો થઈ રહ્યો છે, એટલે અમે અમારી શેરી નિષ્પક્ષ બાળ યુવક મંડળ એ ચાર પેઢીથી કન્ટિન્યુ કરતી આવી છે અને આગળ બી કરતી રહેશે. એટલે અમારી કોઈ પાસ સિસ્ટમ બી નથી અને કોઈ જે બી કોઈ આવે છે બહારના વ્યક્તિ, એ લોકો બધા માટે welcome જ છે. નવી પેઢીને બી અમે જેમ બને તેમ પ્રોત્સાહન આપતા રહીશું અને માતાજી છે તે અમારે આસ્થાનું પ્રતીક છે, એટલે માતાજી પર અમને શ્રદ્ધા ઘણી બધી છે, એટલે અમે લોકો શેરી છોડીને કશે બહાર ગરબા ગાવા જતા નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ જી. ચોક્કસ આ હતા લીમડા ચોકના નિષ્પક્ષ બાળ યુવક મંડળ.